હાલો, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં આપણું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું ડ્રાય મંચુરિયા. એમાં મેં કોબી ખમણીને લીધી છે, ગાજર, કેપ્સિકમ અને ડુંગળી. આપણે એક બાઉલમાં ઉમેરીશું. ઘણા લોકો ખાલી કોબીનું જ મંચુરિયા બનાવે છે, આપણે બધું શાકભાજી ઉમેરીશું. એમાં નાખીશું સ્વાદ પ્રમાણે મીઠું. મીઠું નાખી અને બે મિનિટ આવી રીતે આપણે રહેવા દેશું. અહીંયા આપણે બે મિનિટ જેવું થઈ ગયું છે. હવે એમાં ઉમેરીશું આપણે આદુ, મરચાં, લસણની પેસ્ટ બે ચમચી, tomato ketchup, red chilli sauce એ પણ બે ચમચી, ડાર્ક સોયા સોસ એ પણ બે ચમચી. એને આપણે મિક્સ કરી લેશું. એમાં ઉમેરીશું કોર્નફ્લોર બે ચમચી અને મેંદાનો લોટ લીધો છે, એને આપણે થોડો થોડો ઉમેરતા જઈશું. કોબીમાંથી પાણી છૂટે છે એટલે આપણે જોઈ એ પ્રમાણે ઉમેરતા જાશું. મિક્સ કરી લેશું અને આના નાના નાના આપણે બોલ વારીશું. આપણે અવળા અવળા બોલ વારીશું. આપણે અહીંયા બધા મંચુરિયા વારી લીધા છે. હવે આપણે તેલની પ્રોસેસ કરીશું. અહીંયા મેં ગેસ ઉપર એક કઢાઈમાં તેલ મૂકેલું છે. મીડિયમ તાપ ઉપર આપણે તરીશું.
આજની મારી રેસીપી જોતા હોય તો એક લાઈક, એક શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવી રીતે એક એક મૂકી અને આપણે તળી લેશું. બહારથી ક્રિસ્પી, અંદર એ સોફ્ટ, એવી રીતે આપણે તરીશું. મંચુરિયા ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. આવી રીતે આપણે તરીશું. આપણા મંચુરિયા એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. હવે એને એક પ્લેટમાં આપણે કાઢીશું. હવે આપણે બીજા ઉમેરીશું. આપણે અહીંયા બીજા પણ મંચુરિયા તરાઈ ગયા છે. ગેસની ફ્લેમ બંધ કરીશું અને ડીશમાં કાઢી લેશું. હવે આપણે ગેસ ઉપર એક પેન મૂકીશું, એમાં બે ચમચી તેલ નાખીશું. આપણે લીલી ડુંગળી ઉમેરીશું, એને આપણે હલાવીશું. એક ચમચી આદુ, મરચાં, લસણની પેસ્ટ નાખીશું. કેપ્સિકમ એને પણ ઝીણું ઝીણું આપણે સુધારેલું છે. થોડીક કોબી અને આપણે બધું મિક્સ કરીશું. હવે આપણે સોતળી લીધું છે, એમાં નાખીશું અડધી ચમચી મીઠું, આપણે મંચુરિયામાં પણ નાખેલું હતું. બે ચમચી tomato ketchup, red chilli sauce એ પણ બે ચમચી ઉમેરીશું. ડાર્ક સોયા સોસ એ પણ બે ચમચી લીધેલું, એને આપણે મિક્સ કરી લેશું. થોડું ઉમેરીશું પાણી, એને આવી રીતે હલાવશું.
આપણે અહીંયા એક ચમચી કોર્નફ્લોર લીધો છે, એમાં ઉમેરીશું આપણે પાણી. એને હવે આપણે મિક્સ કરી લેશું. હવે આપણે ઉમેરીશું. હવે આપણે હલાવીશું. હવે નાખીશું આપણે મંચુરિયન. એને પણ હવે આપણે મિક્સ કરી લેશું. આજની મારી રેસીપી જોતા હો તો મારી એક લાઈક, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આપણા મંચુરિયન તૈયાર છે. હવે આપણે સર્વ કરીશું. આજની રેસીપી મારી ગમી હોય તો એક લાઇક ને સબસ્ક્રાઈબ જરૂર કરજો. કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો આજની રેસીપી મારી કેવી તમને લાગી. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. આવજો, જય શ્રી કૃષ્ણ.